આડા સંબંધોને લઈને અમદાવાદમાં ફરજ બજાવતા પોલીસ પતિ અને તેમના પત્ની વચ્ચે ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી છે. જેમાં A ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અને દાણીલીમડા પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારી મુકેશભાઈ પરમારનું એક મહિલા પોલીસ કર્મચારી સાથે અફેર ચાલતું હતું, જેથી તેઓ થોડા દિવસ પોતાની પત્ની જોડે અને થોડા દિવસ પ્રેમિકા પાસે રહેતા હતા. જેને લઈને મૃતક પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા પણ થતા હતા. ત્યારે ગઈકાલે આ મામલો ઉગ્ર બનતા મુકેશભાઈએ પહેલા પત્ની સંગીતાબેનને હેલ્મેટ માર્યું હતું, જેથી પત્નીએ ઉશ્કેરાઈને પતિને ઘોડિયાનો પાયો મારતા તેમનું મોત નીપજ્યું હતું. જે બાદ પત્ની સંગીતાબેને પણ સુસાઇડ not લખી ગળે ફાંસો ખાઈ લીધો હતો. જ્યારે આ ખૂની ખેલ ખેલાયો ત્યારે તેમનું 8 વર્ષનું બાળક ઘરમાં જ હતું. બાદમાં તેણે જ ઘરનો દરવાજો ખોલી બહાર જઈને પાડોશીને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો અહીં પહોંચ્યો હતો. ત્યારે ઝોન 6 ડીસીપી રવિ મોહન સૈનીએ જણાવ્યું હતું કે સ્થળ તપાસ કરતા કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા થઈ હતી અને ત્યાં નજીકમાં એક લાકડાનો દંડો પડેલો હતો, જ્યારે તેમની પત્ની સંગીતાબેન ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે અહીંથી સુસાઇડ not કબજે કરી એફએસએલ તપાસ માટે મોકલી આપી છે.